હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 10 વિષય વિજ્ઞાન, જેમાં ચેપ્ટર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, જેમાં આપણે બોર્ડમાં ઉપયોગી એવા 3 માર્કના પ્રશ્નો વિશે ડિસ્કશન કરીશું. તો ચાલો જોઈએ કે આ પાઠમાંથી 3 માર્કના પ્રશ્ન બોર્ડમાં કયા પૂછાઈ શકે. તો આ પાઠમાંથી IMP પ્રશ્ન છે, તેમાં સૌથી પહેલાં તો રાસાયણિક સમીકરણ કેવી રીતે લખાય છે અને યોગ્ય ઉદાહરણ આપો, આ પ્રશ્ન છે બોર્ડમાં 3 માર્કમાં પૂછાઈ શકે છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, 3 માર્કનો પછીનો પ્રશ્ન છે બોર્ડમાં પૂછાઈ શકે એવો. આજે તમને 3 રાસાયણિક પ્રક્રિયાઓ આપેલી છે. રાસાયણિક પ્રક્રિયાઓમાં સમતુલિત સમીકરણ બનાવવાના છે, જે ત્રણેય પ્રક્રિયાઓ એક એક માર્કમાં પૂછાય. આમાં ત્રણેય પ્રક્રિયાઓ આખા એક સાથે પૂછાય ત્યારે તે 3 માર્કનો પ્રશ્ન બની જાય છે. ત્યાર પછી આ પાઠમાંથી આપણને 3 માર્કમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે, સંયોગીકરણ પ્રક્રિયા કોને કહેવાય, ઉદાહરણ આપી સમજાવો. તો આ જે પ્રશ્ન છે 3 માર્ક માટે ખૂબ અગત્યનો પ્રશ્ન છે. એના પછીનો બીજો પ્રશ્ન છે, એમાં જોઈએ તો ઘરની દિવાલો ધોળવા માટે શું વપરાય છે, આ પ્રશ્ન છે 3 માર્કમાં IMP પ્રશ્ન છે. ત્યાર પછી જોઈએ તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા કોને કહેવાય અને ઉદાહરણ આપી સમજાવો, એ પણ બોર્ડમાં પૂછાઈ શકે એવો 3 માર્કનો પ્રશ્ન છે. ત્યાર પછી શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, સમજાવો, એ પણ બોર્ડમાં પૂછાઈ શકે એવો 3 માર્કનો પ્રશ્ન છે. ત્યાર પછીનો IMP પ્રશ્ન જોઈએ તો વિઘટન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપો, એ પણ 3 માર્કમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. ત્યારબાદ સિમેન્ટ બનાવવામાં કયો પદાર્થ વપરાય તેની બનાવટ લખો, એ પણ 3 માર્ક માટે અગત્યનો પ્રશ્ન કહી શકાય. ત્યાર પછી આપણે જોઈએ તો આ પાઠમાંથી પૂછાઈ શકે એવો અગત્યનો પ્રશ્ન 3 માર્કમાં, વિસ્થાપન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપો, એ 3 માર્કમાં આ પાઠમાંથી પૂછાઈ શકે એવો અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછી જોઈએ તો દ્વિવિસ્થાપન પ્રક્રિયા એટલે શું, તેના ઉદાહરણ આપો, એ પણ આ 3 માર્કમાં પૂછાઈ શકે છે. અને ત્યાર પછી છે અવક્ષેપણ પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ દ્વારા સમજાવો, એ 3 માર્ક માટે IMP પ્રશ્ન છે. એના પછી જોવા જઈએ તો ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા કોને કહેવાય, ઉદાહરણ આપી સમજાવો, એ પણ 3 માર્ક માટે IMP પ્રશ્ન છે. અને ત્યારબાદ રેડોક્સ પ્રક્રિયા અને ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયાઓ કોને કહેવાય? ઉદાહરણ આપી સમજાવો. એ પણ 3 Marks માટે અગત્યનો પ્રશ્ન છે. અને ત્યારબાદ ક્ષારણ એટલે શું હોય, એ 3 Marks અને 4 Marks બંને માટે અગત્યનો પ્રશ્ન કહી શકાય. ત્યાર પછી છે ખોરાપણું એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. એ પણ 3 Marks માટે અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નો છે, એમાં 3 Marks માટે અગત્યના પ્રશ્નમાં જોવા જઈએ તો આ જે પ્રક્રિયા આપેલી છે એના સમતોલિત સમીકરણ બનાવવામાં ત્રણ પ્રક્રિયા પૂછાઈ શકે છે. એવી રીતે આ પાઠમાંથી અગત્યના પ્રશ્નની આપણે ચર્ચા કરી, જે બોર્ડમાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ જરૂર કરજો. Thanks for watching.